તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને આજે છે રાંધણ સેટ. જુઓ, रहोड़े में ये पूरी बन गई है, इधर सेव बन गई है, मकाई के सेवड़े में डालने की है फिर बाद में। અને એટલી પૂરી બાકી છે. એ આ બધું તળાઈ જાહે અને અત્યારે તળાય જ છે. અમુક વસ્તુ રસ્તામાં તળાતી જાય છે. મારા ઘરમાં એક જ કલાકાર છે જે આવા ધંધીના કરી શકે. કલાકારને ઉપસ્થિત કરાવો. એટલે આ તમારે આ ડાગલા દેખાય ને, આ ડાગલા એ
કરે ને હરખા.
તૂટી ગયા. અત્યારે હવે પાછા ગાડી લઈને નીકળી ગયા છે બીજા જાવી સવી સંજય કાકાની દુકાને. કાલે 15મી ઓગસ્ટ છે એટલે જો ઝંડાવાળા ઊભા બધા કાલે જ દેશભક્ત ઉભરા હે.
દેશ પ્રેમ ઉભરા.
હા, દેશ પ્રેમ ઉભરા હે કાલે. બધાની સ્ટોરીઓ જોવો ને, વંદે માતરમ. ગુરુદેવ ફેબ્રિકેશનમાં આવી જતા. જો તમે ઉપર જોઈ રહ્યા છો બોડિયું, મને જોઈ રહ્યા છો. ગાડી એટલે આવ્યો કે મામાને એનું પાર્સલ લંબાઈ દો એની લકી. ઓહો, મામા ફોર વ્હીલ લઈને જાય છે. જો, આ અમારે શેખાવત ભાઈ, ટકલું દેખે ને એ શેખાવત. આ બાયડી ગેલો કોક ને યાર ફોનમાં વાત કરે છે. સંજય કાકા પાણી પીવે છે. પૂરું કરી દીધું, પાછું ભરવા જવાનું. હવે ગુરુદેવ ફેબ્રિકેશન ને કહી દઈ બાય.
ગરમ ગરમ ચાય,
સંજયભાઈ, અમી જાવી છે હવે અમે ઘરે. કાલ ઓલા ભાઈ જે બેઠા હતા ને, ફ્રીમાં મળતા હતા, યાર વેસાઈ જાય એક ઝૂલા હારે.
ગરમ ચાય, ગરમ ગરમ ચાય. 10 નો કપ, 10 નો કપ, 10 નો કપ.
ગરમ ગરમ ચાય. દાદા વડા.
ચાર્જિંગ પૂરું થઈ ગયું છે અમારામાં.
એક ચા લેતા આય.
બીજું હું લાવું?
ગાડીના શાળા લેવાય.
બીજું હું લાવું?
છોટું ચા લેતા એક.
બીજું?
બીજું એક બિસ્કિટ લેતા પાર્લેજી.
હા, બીજું કઈ?
એ કૂતરાને ખવડાવવું છે તને.
હા હા, પછી બીજું કઈ? બીજું કઈ?
બીજું ઓ આઈફોન 14 વાપરે ચા વાળો. વાવ, 14 પ્રો વાપરે જો ગાઈસ.
ધંધો મોટો છે કે ધંધો નાનો નથી અમારે.
હા, તમારે ગલીએ ગલીએ જવું પડતું હશે ને ચા વેચવા.
હા, ગેલે ગેલે બધે જવું પડે.
હાલો બે જાઓ. સમજો હીરો જેવા લાગુ હો પણ હું નહીં, ચા લેવા.
ક્યાં લઈ જાઓ સાહેબ અમને? સાહેબ, નાસ્તો કરવા લઈ જાઓ છો? પૈસા નથી બાબા અત્યારે. તમારે કરાવવાનો નાસ્તો.
ખાતું પાડી જો ખાતું.
કાલે તો ઉધારી પીને કોઈ દેવા પાછા પૈસા દેવાના થાવ.
એવું છે. કેટલાનું બાકી છે અંદાજિત તમે? 100-200 કરોડ નહીં છે તમે ત્યાં
અમે તો હશે કદાચ સાઈડ
તો તમે આ સાદો આઈફોન 14 હું કામ વાપરો છો?
બસ.
સોનાનો વપરાય ને,
અમને શોખ નથી એવો અત્યારે, આવો શોખ છે ખાલી અત્યારે.
સોનાનો વપરાય ને તમારે એમ કહું.
હા, એ લેવો છે, બધા આપે ને પૈસા એટલે.
હોનાનો લેવો?
સોના નો બધું લેવું, ચાંદી, હોનું, હીરા.
સંજય કાકા બોલાવે છે, હાલો પાછા જઈ જા. તો ચા વાળા ભાઈ આપણે ક્યાં હતા?
કાંઈ નહીં, બહુ ઘરે જવાની તૈયારી હતી. ચાનો ધંધો અત્યારે બંધ કર્યો છે.
શું કર્યું છે?
કારીગર છે મારા, કારીગર અત્યારે કામ કરે છે.
તારા કારીગર કામ કરે છે?
મારા ઘરે
કારીગર જેવો તું લાગે છે.
અત્યારે મારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો એકચ્યુઅલીમાં.
હા હા હા, તારે ઘરે જવું પડે કા? બાઈ છોકરા વાત જોતા છે.
હા, એક તો
કેટલા છોકરા તારે? તારે મને પપ્પા કહેવાનો.
તું મારો છોકરો છો.
તારે મને કાલથી પપ્પા.
ધંધો હું કરું છું, તું નથી કરતો.
તારો હવે આ ગુરુદેવમાં હું કામ આવું? ઝૂલા વેચવા?
વેસો નથી આવતો.
તો વેસાવરાવા આવું?
હા, વેસો
આખો ધંધો વેચ દેવાનો છે અમારે.
એ જ દઈએ આપણે. હાલ ફટાફટ હાલો.
આ કેટલા ઝૂલા છે? આ અંદાજિત કેટલા ઝૂલા છે? આંકડો મૂક ને.
ઘણા આવી છે 50 60
હા
હશે એટલા.
હશે. સારા સારા ઝૂલા છે હો. પણ આને એક ઝૂલો બતાવ્યો 2 લાખ રૂપિયાનો.
હાલ હાલો ફટાફટ હાલો.
હવે આમાં આખું ના ડોળા હાથમાં આવી ગયા કા બડા?
2 લાખ નખાય એમાં?
નખાય જ ને, માણસો હોનાના ઝૂલા ઉપર બેસે છે.
નખાય જ ને, એમાં હું વાંધો? નખાય જ ને એમ કહું, વધુ નખાય એમ, 2 લાખ નહીં વધુ નખાય, તો આપણા પૈસા આવી તો.
હા, પછી તમે શાહ વાળાના ગલ્લેથી તમે ઉપાડી એ નો હાલે.
હા, એમ નો હાલે ને, આમાં નુકસાન એમ જાય પછી અમારે લાવે તમે.
હા બરોબર છે, હું તારી વાત થી સહેમત છું બકા. હાલે તું બ્લોગ બનાય.
બની ગયો બ્લોક મારો હવે.
કૃષ્ણાભાઈ છે.
સુરતમાં કેફે બંધ નથી થઈ ગયા, બહુ કેફે છે. આનું દેખ છે.
આ મયંકભાઈ લાઠિયા. મયંકભાઈ લાઠિયા, નામસિંહ ડોન ગુંડા.
હા હા, ક્યાં ગયો વિકલો? વિકલા લે, એનું કેફે ખુલવાનું છે.
જય સ્વામિનારાયણ.
પણ આ છે ઠગ ભગત. હજી નવા નવા પ્રેમમાં પડ્યા છે એટલે છે ને બહુ શરમાય છે. જો મયંકભાઈ, આ ભાભી વિશે બે જણાવજો ને. જો ભાઈ બંધ કરી દેજે.
મયંકભાઈ.
આ ગાઈઝ, એટલું શેર કરો. ગાઈઝ, આ એટલું શેર કરો કે ભાભીને મળી જાય આ વિડીયો.
આપણી યારે ઉપસ્થિત છે barista
From Cafe 9 Store.
from Cafe Night Story.
Tarangbhai, Tarangbhai vlog લ્યો, એનો વ્લોગ લ્યો.
wide angle તો કરેલા.
આ તરંગભાઈ, માલિક ઓફ કોસ્મેટિક.
336.
ફોટો છોડાવીને તારું સારું.
હવે અમે જાવી સવી ઘરે. હું કેવું જઈલા? ઘેરે આ જો બરિસ્તા ઉભો. હું ગાસો
અણિયા રીતે ગોરી તારી આખડી રે.
ગાવા માલી હો તું. હું દેવાયત ખવડ નો ફેન છે. દુનિયાનો
કહેવાનું કામ છે અહીંયા આપણે પ્રોફેશનલ કેફે ભાઈ, ડાયરા બાયરા નો થાય.
સારું હાલ.
સેલિબ્રિટી બનાવી દેવો છે એમ.
હા, સેલિબ્રિટી બનાવી દેવસ.
હા, કોઈને ભાવ જ નથી દેવાનો.
સારું હાલ.
હાલો, આવજો. Thanks for calling Cafe 9.
હા,
Thank you, visit again.
Finally આવી ગયો છું ઘરે ને હવે મને એવું લાગે છે કે દૂધ લેવા મને મોકલ છે. મારી વાટે એ છે બધા.
દૂધ મારી વાટે જ હોય, મારે જ લેવા જવાનું. જોઈ જોઈ તોય દૂધ લઈ આવ્યા કે?
નહીં નહીં, લઈ આવી.
હા, જો કહું છું ને, મારા ભરોસે ચાલતું હશે દૂધનું.
ના ના, લઈ આવી છું.
ઠેક લાવી છો? શું વાત છે, આજ ઢેબરા.
હમ. હા, થેપલા.
અમે બાળી નાખ્યું.
તું તો છો જ ને. વાહ ભાઈ વાહ, ઢેબરા બને આમ જો. ઓહો, આ રાયતું બનાવ્યું
કાલ સવારે.
ઈ હવારે? અત્યારે દહીં હારે ખાલી?
હા, દહીં હારે. દહીં, લીલા મરચા તળેલા, કાકડી તળેલી.
હા. તેલ ચોખ્ખું વાપરો છો કે નહીં તમે? હા, ચોખ્ખું.
ચોખ્ખો જ હોય ને, સિંગ તેલ હોય ભાઈ, પ્યોર.
તમારે કઈ કેવું છે?
મેં તને રીલ મોકલી હતી, તું લાવ્યો?
એવું ન ખવાય, તમે રીલ મોકલો ને એવું દાંત બાત હળી જાય.
એક વાર તો ખવાય જ તે, ટ્રાય મરાય બધું.
હા અડેલ. અત્યારે 11 જેવા વાગી ગયા છે ને ગોપાલભાઈનો ફોન આવ્યો છે કે હાલ મારી હારે કોસાડ જવું છે, તો હવે એની હારે જાઉં છું કોસાડ, કંઈક કામ હશે એટલે. જબરો અવાજ કરે હું આ તો. ચાલુ હતી. આ તમને જે ગાડીની લાઈટ દેખાય છે ને આવી, એ ગાડી અત્યારે બંધ પડી ગઈ હતી અને અત્યારે વાગી ગયા રાતના 1 વાગ જેવું થયું છે. ડીઝલની જગ્યાએ પેટ્રોલની જગ્યાએ ડીઝલ નાખી દીધું હતું ભાઈ. હવે ગાડી હરખી કરીને જાવી છે ઘરે. હું ગોપો તંજો ને તંજાન દોસ્તાર ગાડીઓ
ગાડી તો લાંબો વાંધો દેખાય, ગાડીયા દેખાય.
હા જાડીઓ જુઓ, જો આ જાડીઓ અમારો તમને દેખાતો હશે, બાકી આ અંધારામાં ન દેખાય. કઈ નહીં, હાલો આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. બધાને મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે બધાને પ્રેમ ઉભરાય છે.